માણા જેવા થાવ તો તારે ડિસ્કો કરવા જવાનું છે?
એવું મન ના આવડે.
ડાન્સ કરવા?
મન ના આવડે એવું, મન ના આવડે એવું.
ગરબા? ગરબા? અરે ઢાંકણી પાણી લઈને એવડું ઢાંકણું લેવાય. યસ, આ બધા બાયું વાળા જો આની બાઈ નો ફોન આવે.
અમે બે.
અમે આપણે બે યાર હમણાં કાલે જ રીલ બનાવી ખબર ને, સિંગલ. આ દુઃખ કોઈને કહેવાય નહીં ભાઈ, આ રેવા દેજો. હવે અમારે ભાભીને અમે ના બતાવી તો હાલીએ, ફોટો ના બતાવી તો હાલીએ. તો welcome back to my YouTube channel અને જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. શિયાળામાં ઓ ભાઈ ટાઈટ પડે, ભૂકા કાઢી નાખે. અત્યારમાં બસ સ્ટેન્ડ આવી ગયા છે અને ભાઈ ટાઈટની વાત જ ના પૂછો. ભેના પર છે અત્યારે ભણવા રહું બહુ અઘરું છે. અને આજે છે પ્રજાસત્તાક દિવસ, રિપબ્લિક ડે. તો બધાને રિપબ્લિક દિવસની હાર્દિક શુભકામના, હેપી રિપબ્લિક ડે. તો હવે આપણે સ્પેશિયલ એના માટે જ આજ કોલેજે જવાનું છે ને પ્રોગ્રામ છે, તો ચાલો જઈએ અને મળીએ. તો ફાઇનલી મિત્રો બસમાં આવી ગયા છે અહીંયા. યસ ભાઈ મળી ગયા છે. તો જાજા ટાઈમ પછી, તો જાજા ટાઈમ પછી ભાઈ આમાં ઊંચામાં આવી ગયા છે.
ના ભાઈ ના, એવું કઈ ના હોય.
હા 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 અરે બહુ ભાઈ
તમારે જેટલું ના.
અમારે અમિતા બહુ ઊંચા છે.
ના ના, અમે તો હજી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે.
એવું હે ને, એ બહુ ઊંચો કહેવાય. ડોહા સવાલ છે. એક આ ભાઈ છે, ત્રણ જ જણા આવ્યા, હજી બીજા વાહિની બસમાં આવે તો ખબર નહીં.
ત્રણ તા ગણ
ત્રણ ત્રેવી જેવા કે અમારે નથી ને
ત્રેવીસ જેવા છે આપણે. બસ ફૂલ ફૂલ છે.
બસ ફૂલ હે હો. કઈ વાંધો નહીં, હાલો મળીએ હવે કોલેજે જઈને.
આપણે કોલેજ આવે આવે નહીં.
ના હોય. વાહ વાહ. મિત્રો એકચ્યુઅલીમાં કોલેજે પૂગી ગયા છે અહીંયા. અને ભાઈ જો અત્યારના પોરમાં ચાનું એવા ના કરવાના કર્યા થડીના ઉથમા માણા ધરારથી પાય કે ચા પીધા વિના અંદર જ નહીં જવાનું. હાલો થોડીક પી અહીંયા. ફાઇનલી કોલેજ આવી ગયા છે અહીંયા. જે માઇક ચેક માઇક ચેક એવું હાલે છે.
ભાઈ ભાઈ ટ્રાફિક હોય તો કોણ વાત છે. હાલે આમ જઈ મિત્રો, મોટા માણસોને ભટકી ગયા છે રામભાઈ ને ડાબા અહીંથી પણ હાલી છે બીજું.
રામ રામ. રામ રામ.
રામ રામ, તમારા જેવું ના હોય કલેજા.
હું કે બ્લોગર સાહેબ? અમારે અમારે શું હે એ તો કે
ઇન્ટર્નશીપ ઇન્ટર્નશીપ પૂરી કરી દીધી.
કમ્પ્લીટ હો.
હું વાત છે. ક્યાં ઓલો દીપકો ની જા, તને બોલાવે માં, તને બોલાવે.
દીપક ના થાય. કેને મને મને ના બોલા, મને ભરોસો
હા, માણા જેવા થાવ તો તારે ડિસ્કો કરવા જવાની, ડાન્સ કરવા, ગરબા ગરબા.
એવું મન ના આવડે, મન ના આવડે એવું, મન ના આવડે એવું,
અરે ઢાંકણી પાણી લઈને એવડું ઢાંકણું લેવાય.
એ વધારે થાય ના.
એક તો ટાઈટ છે કે પતી ગયું ભાઈ, કઈ વાંધો નહીં.
હા હા ભાઈ, મારું નામ આવ્યું હતું એમાં.
ઓ હોય વ્લોગર ભટકી ગયા એ રામભાઈ ના મોટા વ્લોગર ભટકા, એ ઇન્ફ્લુએન્સર એ તો એવડો છો એવું હોય.
પેલા મોટા નથી અમારા હજી આમાં ભેગું જ નથી થયું.
પતી ગયું. ઓ હોય ભાઈ છે.
ડોગેશભાઈ તમે જોઈ શકો છો,
આ ડોગેશભાઈ જોઈ શકો છો, આનો પરમ મિત્ર, બરોબર ને?
મારો કોકનો ફોન આવી ગયો.
આપણો એક ભાઈબંધ ભટકો છે. યસ, એને હેને હગાઈ થઈ ગઈ ને ભાઈ ગિફ્ટમાં દીધી છે ઘડિયાળ. હા, શું હે ને?
સાચું સાચું.
એ કે સાચું સાચું. અટા જીને જીમ કઈ માં દી હારા હાલે બેગ દી થયા, આમ હારા આમ ખરાબ. યસ, આ બધા બાયુ વાળા જો, આની બાઈ નો ફોન હાલે.
અમે બે
અમે આપણે બે યાર હમણાં કાલે જ રીલ બનાવી ખબર ને, સિંગલ. આ દુઃખ કોઈને કહેવાય નહીં ભાઈ, આ રેવા દેજો. હવે અમારે ભાભીને અમે ના બતાવી તો હાલીએ, ફોટો ના બતાવી તો હાલી ગયા.
ના, આ જોઈ લે તું, હું નંબર કેના લેખા જોઈ લે, નંબર જોઈ લે તું, આ નંબર કેના લેખાય જોઈ લે તું.
ના ઈ ના બતાવે, ઈ ના બતાવાય, ઈ હા ને બતાવે.
હા એ કલેજો મિત્ર તારો કલેજો.
કલેજો મારા કલેજો છે ભાઈ, ભાઈ કલેજો હે, કલેજી
આ હે આ જલારામ, હા જલારામ મંદિર થાય તો.
ના હોય એ વાત છે ભાઈ.
હા હા ત્યાંથી થાય.
ભાઈ રેડી ને? અરે ઓ ભાઈ, હા હવે બોલ. પતી ગયો ભાઈ. ઉપર ઉપર તો ઉપાડ, ઉપાડવા લાયક, ઉપાડવા લાયક તું. ઓહો હો હો હો,
એક સાઈડ
ભારી કામ નો.
આ કરે જો.
બધું બધું ભેગું ભાઈ. સેલિબ્રિટી માણસે લેજે હો હેરખો. જોજે રંગોળી જો તું જસ્ટ.
હા, મારી જગ્યા ના રાખી? હે, મારી જગ્યા ના રાખી મારી?
હા કે નહીં? તારી રાખીને હું શું?
વાહ
મારી જગ્યા તે રાખી તો હું તારી જગ્યા હું કેમ રાખી શકું?
વાહ વાહ, હું વાત છે.
આભાર તમારો જગ્યા રાખવા માટે.
બ્લોગમાં થોડું ખોટું બોલવા માટે તારો આભાર. માતાજી સુખી રાખે. જાઓ ભાઈ,
માતાજી તેને ચંગા રાખે.
માતાજી તેનું ચંગા રાખે. ત્રણસો પાંચ ઓછા.
બસો માથે પાંચ, બસો માથે પાંચ, બસો બસો નેવું માથે પાંચ.
હે, બસો, હા, બસો નેવું માથે પાંચ. વાહ વાહ.
એ રસો મળે છે આપણને આપણા બંધારણ. આજનો દિવસ છે એ આઝાદી નો દિવસ નથી, આજનો દિવસ છે એ બંધારણના અમલનો દિવસ છે. અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ સ્વતંત્ર સેનાઓની એક પરિષદ મળી હતી. એની અંદર સંપૂર્ણ સ્વરાજ અને સાર્વભૌમ રાષ્ટ્ર મેળવીને જંપીશું.
देश के नागरिक हो जो हर ठुकराए की शरण स्थली बन जाता है और सात समुद्र पार विदेशियों को भी अपना ब्रदर और सिस्टर कहकर बुलाता है। गर्व है मुझे भारतीय होने पर।
पाकिस्तान में घुसकर पाकिस्तान में फौज के अंदर घुसा।
मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह।
નાસ્તો આપીએ પણ ઘણી ઘણી એમનું ના જો તો હાલે.
હે
હે ને, એમ કહું નાસ્તો આપીએ ઘણી ઘણી.
નાસ્તો છે?
હા, ટેન્શન ના લે એમ કે એમનું ઘણી ઘણી ના જો એમ. હરમાઈ ગયો માટીઓ, હરમાઈ ગયો કે મારી કે આબરૂ કાઢી કે.
ફરમાઈ ગયો.
હા ભાઈ,
ફરમાઈ ક્યાં ગયા?
હું જોતો તો નાસ્તો છે એમ. પેટ પૂજા તો કરવી ને.
વાહ વાહ.
રોતો નહીં.
અરે ના યાર, મારા કલેજા તો
હે તો વાંધો નહીં, રોતો નહીં, નાસ્તો કરાવી, ટેન્શન ના લેતો.
કઈ વાંધો નહીં.
ભાઈ વાહ, એવું હોય. વાહ વાહ છોકરા, હું વાત છે, લઈ લઈ જ લેવાનું. હા આવી ગયું ભાઈ, ભાઈ ના ના બસ આવી ગયું વાલા. હવે હવે
ખાજો. આને એને જોઈને રાખવાનું છે, આમ નામ જોવો ફારવું ખાવાનું નથી.
ખાવાનું નથી, આમ નામ બસ ભેગું લેતો જાજે.
હવે બંધ કર દે, ખાઈ લેવા દે પેલા.
હા ભાઈ આ રહ્યું ભાઈ. કાંઈ
મજા કરો.
વાહ, એટલું કોણ ખાય, મારું નહીં ખૂટે.
આ ગાંધી બાપુ લઈ લે પેલા.
પેલા ગાંધી બાપુ આવી ગયા. હવે આ શું છે? ના પૂછો જમાને સે કે હમારી કહાની હે, હમારી પહેચાન તો યહી હે કે હમ હિન્દુસ્તાની હે.
અમાર કોલેજ અમારા કોલેજ ને સાહેબ
ના કોલેજ ના સાહેબ નાસ્તો કરે.
ભૂખના
જો આ બધું કેવડી ટ્રાફિક છે અહીંયા. પ્રોગ્રામ હતો આપણે કેવું કે નગરપાલિકા નગરપાલિકા હા તું બાકી રહી ગયો તો હવે કઈ બોલવું બોલ.
ભારત માતા કી જય.
હે તો વાંધો નહીં. ઉધરસ ચડી ગઈ તો મિત્રો કેળા ખાધા ને હું
ઉધરા આવી ગઈ છે. ગૌશાળાના પેડા હતા.
ઓ ભાઈ ઓલે ભાઈ બંધ નહીં કે ના મસ્તી કરતા હતા એટલે કે ગૌશાળાના પેલા હતા ને એવું નતું, એવું હતું. હજી
મને ભાઈ પર ઉપર વિશ્વાસ છે કે સાચું જ હોય, ખોટું ના હોય.
કોલેજ વાળા કઈ હવે આમ હોય હા છે,
એ ગેમ લેખો સાહેબ.
સમજી લેજો તમે. ઓલો જોવે અનિલ અનિલભાઈ જોવે અનિલભાઈ.
ભાઈબંધ પેલા, ભાઈબંધ પેલા, અનિલ સાહેબ ભાઈબંધ પેલા.
મિત્રો આપણે બસમાં આવી ગયા છે, હવે જવાનું છે ઘરે.
મળીએ ઘરે,
મળીએ ઘરે. અમારે ગામમાં તો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, નેતા ધક્કો ખાવા જેવું પછી
હવે ઘરે ડાયરેક્ટ.
ડાયરેક્ટ ઘરે. હવે ભાઈ નો વિદાય લેવાનો ટાઈમ. રિસ્ક વાળો એને તો રેવા દે, બક્ષી દે, એને બક્ષી દે. હારું હાલો જઈ આવો બીજું. હું મામા વાળો કે બીજો હે કોઈ? એને વ્લોગ માં ના લેવાય ભાઈ, મારા વ્લોગ ના વ્યૂ એ વયા જાય, તને ખબર?
એ આબરૂ કાઢી, આબરૂ દેખાડ દેખાડ, મોટું મોટું દેખાડ
હે રાહુલ બતાવું મોટું નામ તો લઈ લીધું એટલે ઓળખવા વાળા તો ઓળખી જાહે.
બતાય છે ને હવે. હા, એ ઓલો એક જ હોય.
હા હે મારું કઈ વાંધો નહીં, રોતો નહીં કઈ નામ નહીં.
મારું મારું રડવું પણ એમાં ઓય રડમાં સ્માઈલ તો જો કરે, બતાય સ્માઈલ તો જો કર.
ઓહો તમારી સ્માઈલ કે હું કેતા, તમારી સ્માઈલ ઉપર જઈએ ભાઈ.
હા,
હવે તો બોલો સ્માઈલ વાળો વયો જાય ડાયરેક્ટ રજા રાખી. સારું હાલો.
આમ એમ જ
મને ખબર હતી કેવલો આવ્યો એટલે લેવાય તો છે.
બ્લોગમાં લહે જેમ હતું ને તને.
કેવલો હોય એટલે પૂરું.
ઓહો હોય કેવું લાગે, સવાલ જ નથી ને કેતા. સારું લ્યો. ફાઇનલી મિત્રો ભાણવડ બસ સ્ટેન્ડ પૂગી ગયા છે. યસ, આ બસ સ્ટેન્ડ નજારો જો, બસ પડી છે. અને આજ વ્લોગ થોડો સારો, થોડોક મજા આવે એવો છે, જોઈ લેજો. અને આપણે જવાનું છે હવે ઘરે, ગાડી આપણી નીકળે છે, તો હાલો જઈએ ઘરે અને મળીએ.